આહો
અરે પણ
આલે, આ જરાક જોરથી ધક્કો મરાઈ ગયો, હરખાઈ ગયો તો તમે મહેમાન કેવાવ ને એમાં.
હા, આટલો હરખ એ હારો ન કહેવાય.
પણ આમાં એમ છે ને કે અમે આવી લાગતા સગતા કરી મહેમાનની.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, મારી બેન છે.
હા હા, ખબર છે,
આ મારા મમ્મી.
હું એની મમ્મી. હા, મારો દીકરો.
ખબર છે. હા, તો તમને વાત કરી દઉં કે મુરતિયો એટલે એકડો,
મુરતિયો એટલે એકડો.
કઈ નો ઘટે, બાર જ તે ગાડીમાં બેઠો છે.
અચ્છા, બા છે.
હા,
મને એમ કે તમે જ મુહૂર્તિયો છો.
ના ના, હું તો બતાવવા વાળો.
તમારા લગ્ન થઈ ગયા?
મારા થઈ ગયા ને 5.
કેટલા છોકરા છે? હે બા, કેટલી છોકરી ને કેટલા છોકરા પાંચમાં?
હા, 2 છોકરીઓ અને 3 છોકરા.
ઓહો તો એક હજી કરી નાખો, 6 થઈ જાય, અડધો ડઝન.
મમ્મી છે ને બહુ જોક્સ કરે. કઈ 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 તમે વાત કરો. આ મુહૂર્તિયાને તો બોલાવો.
જુઓ, બોલાવો. હા, પણ પેલા થોડીક ચોખવટ વાળી વાત કરી લઉં. હા, ના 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 ના,
ચોખવટ વાળી એટલે દહેજ લેવાના છો? અરે અરે ઊભા તો રહ્યો, ના તો પાડે છે.
તો આમાં નથી કરવો.
હા હા, બોલો બોલો.
એવી કઈ વાત નથી. વાત એવી છે કે જુઓ, હા, છોકરો છે ને બહુ સંસ્કારી છે, ડાયો છે, ડમરો છે અને ભંભોટિયા જેવો છે. પણ હા, તમને છે ને કોઈ દિવસ ફરિયાદનો મોકો નહીં આપે. હા, દીકરીને એટલી સાચવશે, એટલી સાચવશે ને હથેળીમાં રાખશે, તમે જેમ સાચવી હશે ને એમ જ.
એક મિનિટ, પણ આ ડાયો ડમરો તો મારા જેવો સમજ પડી ગઈ, આ ભંભોટિયા જેવો કેવો હોય?
હા, એ આવશે એટલે જોઈ લેજો ને.
આ તો બોલાવો ને, પણ કેટલી વાર હવે એમાં કઈ ટિકિટ રાખેલી છે એની?
જો, આ છે ને હું વચેટિયો માણસ, હા હા, બધા સંબંધ બંધાવતો ફરતો હોઉં, એટલે મારે શું ને આ વાતની ચોખવટ કરીને પછી હું છે ને પાક્કું કરાવું. હવે એને બોલાવું ને તો પછી હા જ પાડજો, ના નહીં પાડતા. એટલે એમ કે હું જે કંઈ પણ જાણવું હોય ને એ બધું તમારે મને કહેવાનું, હું તમને બધા પ્રશ્નોનો જવાબ આપી દઈશ.
એટલે હું
પછી ઈ આવે ને તમે પ્રશ્નો પૂછો ને અટવાડી દો ને આ તે કરો ને એ બધું નહીં કરતા.
અને સાંભળો, અને હા પાડી દે પછી ના નો આવી જોઈએ કોઈની.
ના નહીં આવે ત્યાંથી, અમારા તરફથી તો બિલકુલ ના નહીં આવે, એ મારી ગેરંટી.
આ છોકરો કેવો છે એમ, એટલે આમ કમાય છે, દેખાય કેવો?
જો, હા, કમાય છે ફૂલ, અને છે ને દેખાવે તો વાત જ જવા દો, એટલો રૂપાળો, એટલો રૂપાળો ને કે સાઉથ સાઈડ વયા જાવ ને તો બધા હીરો ટૂંકા પડે એની પાસે.
અને સાંભળો, અમારે જેમ વધારે બોલે છે ને, આજે ઓછું બોલે ને એ અમને નહીં ચાલે હો.
હા, એ તે હરખાઈ ગઈ થોડી.
એ અમારી જેમ અમારા ઘરમાં બધા હરખ પદુડા જ છે.
સાચી વાત, સાચી વાત. તો જો હવે તમે તૈયારી રાખતા હોય તો હું ખાલી એક
હા હા હા, ડન ડન, કરો કરો કંકુના.
મુરતિયો એટલે એકડો.
હા, છે મૂર્તિઓ કાળું. હા હા, તમે આજુબાજુ ગમે ત્યાં ગોતવા જાશો પણ કાળું જેવો માલ એટલે કાળું જેવો માણા તમને ક્યાંય નહીં મળે. હા, અમારો ડાયો ડમરો ભોલો. તમે પૂછતા હતા ને ભંભોટિયો એટલે આ જુઓ, એનો શેપ જુઓ ખાલી છે ને, ઉપરથી લઈને નીચે સુધી બધે ભંભોટિયો હરખો.
કે હારખું હારખું
જો કાળું, હા છોડી છે, જોઈ લે એકવાર.
પાકું.
અમારા તરફથી પાકું લખી નાખો કંકોત્રી, પાકું પાકું. આવો ખાતા પીતા ઘરનો મુહૂર્ત અમને ક્યારે મળે?
વાહ વાહ વાહ,
આ જોતો ખરી, સુખ તો આમ છલકાઈ ગયું, બહાર દેખાય સુખ.
રોકડા તૈયાર રાખજે.
હા, અને આમ તો આ તારી બેન દુખી નહીં થાય.
હા, 100 જગ્યાએ ગયો તો આને લઈને, પણ આ 101ની જગ્યાએ ફાઇનલ થયું.
સુકન 101 એટલે સુકન નો આંકડો આવ્યો. હવે તો સુખ જો ભરાઈ ભરાઈને આવશે.
હા, જો કીધું તું ને મેં કે હિંમત નો હારતો, એક દી તારું થઈ જ જાય. થયું ને?
અને કુમાર, કુમાર કહું તો વાંધો નથી ને તમને?
અરે વાંધો નહીં, વાંધો.
આ કુમાર, આ મારી બેન છે ને બહુ સંસ્કારી.
હા,
જો આ ક્યાર ના આવ્યા, એક શબ્દ ન બોલી, જય શ્રી કૃષ્ણ કર્યા.
નહીં જરાય નહીં હો.
એ જય શ્રી કૃષ્ણ કર, ખાલી જય શ્રી કૃષ્ણ કર્યા.
જો કાંઈ નત બોલતી, બહુ ડાય,
બહુ સંસ્કારી ને એટલી દયાવાન ને એટલી માયાળુ ને કે વાત જવા દો. એકવાર તમારા લગ્ન થયા ને તો હાથ જન્મ સુધી તમને મૂકશે નહીં.
હા,
રસોઈ કેવડી કે રસોઈ
બધું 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 આવડે ને ઝોમેટો કરતા આવડે.
બધું બધું
બધું ફાવે,
નહીં, ઈ નહીં, મારે તો ઘરનું ભાવે.
હા હા, બધું એને આવડે.
બધું ફાવે છે. હાલો તો પાકું, હાલો હવે જઈએ.
એમ થોડું પાકું, મને વાત તો કરવા દો.
એ મલા આવે મયા.
હે
વાત
નહીં
કેમ નહીં?
વાત નહીં, આપણે વાત થઈ હતી કે મુહૂર્ત આવે એટલે આ પાડવાની.
હા,
હવે વાતની વાત તો આપણે થઈ જ નથી, તો તમે હવે વાતની વાત કરો તો ખોટી વાત કહેવાય.
હવે હવે
5 મિનિટ વાત તો કરવી પડે ને.
હા, જો હવે અમારા ક્લાયન્ટ એટલે કે અમારા મારા સાથી મિત્રની વાત એવી છે કે એને વાત કરવી છે તો સાંભળી લ્યો. હા, ના નો પડાય, બંને જણા જરાક વાત કરી લે તો થઈ શું ગયું?
નહીં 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 નહીં, અરે નહીં નહીં નહીં,
અરે એમાં શું વડીલો, અરે કાળુભાઈ હાલો, એ બેન જાવા દો જાવા દો વડીલ.
અમારે સંસ્કારી છોકરી, અમારે કોઈ અજાણ્યા છોકરા
અરે પણ એમાં વાત કરે તો એમાં થઈ.
બાપા, હું
અરે
રે એમ
સંસ્કારી છું, મોઢેથી નથી લાગતો પણ સંસ્કારી હું છું બહુ.
હા, હરખ તો જુઓ બચારાને વાત કરવા માટેનો.
વિશ્વાસ ના.
હે, આનો હરખ નો ભાંગો, વાત કરવા જાવા દો, જાવા દો, જાઓ બેન જાઓ.
મુકો.
અરે પણ જાવા દો ને માસી, આમ જુઓ.
તમે વાત.
અરે આવે છે કાળું, કાળું આવે છે, જાઓ.
ના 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 ના,
બોલી.
હા જાઓ જાઓ. હા
જા કાળુ જા, જીલે અપની જિંદગી.
હા હા.
A few moments later.
એ દુધલી, એ ઊભી રે, ઓય દુધલી.
કેમ રડે છે કાળુ? શું થયું? હે,
ગજબ થઈ ગયું.
ગજબ થઈ ગયો? અરે હા, તે એવી તો વળી કેવી વાત કરી કે હા દૂધલી ભાગી ગઈ.
એ હારું કે ભાગી ગઈ, લગન કેન્સલ, મારે નથી કરવા.
લગ્ન કેન્સલ? હજી નક્કી કરી રહ્યા છીએ, બધી હા પડી ગઈ છે. હા, 100 મતલબમાં 100 છોકરીઓ જોઈ અને 101 હા પાડીને તું ના પાડે છે?
એ હોયે હો બતાવી, એકે હાણી બતાવી. હું ઓલી હાણી હતી, આ તો હાવ ગાંડી હતી. એક આટલો ઓછો છે એને.
આટો ઓછો છે તો હું થઈ ગયું એમાં?
હા,
એ તો આટો આવી જાય. હા, તું સમજતો કેમ નથી? હા, તને હા પાડવા વાળી આટલી રૂપાળી નનકુડી, હા હા તું જોતો ખરા હિપોપોટેમસ, હે, અને ઈ નનકુડી એવી સસલા જેવું બચ્ચું કેવું?
લાગે સચના જેવું ઉલ્લી ઉલ્લી મારે મને બે લાભો જીતી ગઈ.
હે, શું કર્યું
લાભો
તને? તને અહીંયા આવે, અહીંયા તને.
આ પણ અહીંયા જ આવે એમ હું એને કે અહીં ઊભા રહ્યો. આ કે તમારે હાઈટ કે મેચ કરવી જવા. મને એમ કે કંઈક વાતમાં કંઈક કરવું હોય છે તો જેટી ઉપર ચડી ગઈ, તોય ભેગું ના થયું. પછી તો ઉલ્લી ઉલ્લી બે લાફા જીતી ગઈ.
હા તો કાંઈ વાંધો નહીં, લાફા મારી લીધા ને પછી.
મારે કેમ લીધા?
અરે કાળો, મારી વાત સાંભળ.
મને આજ સુધી મારા બાપાએ હજી હાથ નથી ઉપાડ્યો.
હા, માંડ માંડ મળ્યું છે, હવે થઈ જવા દે, પછી જોયું જશે, દવા કરાવીશું.
વાહ વાહ વાહ, હું દવા કરાવી છું.
હે,
મારા બાપાએ મને નથી માર્યો. આ રોજ મને હાય કે મારે મારે ક્યાં મોઢું બતાવવું?
પણ એ ભાગી કેમ ગઈ?
એ મને નથી ખબર. મને લાફા મારીને મને કે તપો તપો તપો.
હે, થપ્પો
આ એમ કહીને કઈ મેં કીધું હું એ છે તપો.
સમજાતું જ નથી.
આ જ્યાં હોય હવે તું છે ને મારે લગ્ન જ નથી કરવા.
ના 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 ના, જોવા સાંભળ, હવે મને વાત તો જાણવી પડશે ને.
નહીં, તું મને કે
પેલા હું વચેટિયો માણસ યાર, મારે બધું નક્કી કરાવ્યું હોય, જવાબ બંને બાજુ દેવા પડે, તને દેવો પડે એમ સામે દેવો પડે. બહાર ગયા છે એટલે પકડવા માટે.
આ બધું પેલા જાણવું પડે. અત્યારે હવે તમે એન ટાઈમે જાણો ઈ ના હાલે. તું બરોબર મને આજ પછી ભેગો નહીં થતો. મારે લગ્ન નથી કરવા, વાંધો નહીં આખો જિંદગી. બાકી આ છોકરીને તો નહીં જ કરું. હું જાઉં છું.
કુમાર અંદર અંદર.
એ કુમાર બુમાર કેતો ગયો ને લાભા પાડી ગઈ. કુમાર કુમાર આવી આવી એને માર નથી લગ્ન કરવા.
કેમ? હે, લગ્ન નથી કરવા એટલે હું? હે એ દલાલ, આ હું કે
આ તમે વાત કરી હતી કે બધું બરાબર છે, પણ એ
આ તો બરાબર જ છે.
હું બરાબર છે, એક આંટો ઓછો છે, બરાબર શું છે
કહે છે કે આટો નથી, આટો નથી.
ઓય, એકવાર હા કીધી ને એટલે હા જ હોય. આ ઘરમાંથી આવ્યા પછી છે ને કોઈ ના પાડીને જાય નહીં. હું
કે ભાઈ આ તારું ઘર છે કે મુંબઈની કવર બજાર? હા પાણી એટલે લઈ જ લેવાનું નથી લેવું.
હા પાડી એટલે હા, નહીતર હમણાં પોલીસ બોલાવીને કહીશ કે મારી બેનની છેડતી કરી આને કેસ કરી નાખીશ.
હવે લગ્ન કરવા જ પડશે.
ગાંધીનગર સુધી ઓળખાણ છે મારી. ફોન કરું?
ના ના, તમે ફોન નહીં કરતા, કાળું તૈયાર છે.
આ ભલે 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 ભલે.
મારી જિંદગી.